આફ્રિકાથી ગીરમાં આવીને વસેલા પદ્મશ્રી hirbai Lobiનું માંદગીના કારણે અવસાન થયું છે. આફ્રિકાથી ગીરમાં સ્થાપિત થયા બાદ સિદ્દી આદિવાસી સમાજની મહિલા અને બાળકોના શિક્ષણ અને સર્વાંગી વિકાસ માટે hirbai Lobiને વર્ષ 2023માં પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત પણ કરાયા હતા. ત્યારે બીમારી સબબ તેમનું નિધન થતાં તાલાલા પોલીસે ગાર્ડ ઓફ ઓનર સાથે પદ્મશ્રી Hirbaibenને અંતિમ વિદાય આપી હતી. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. સમગ્ર ગુજરાતના સીદી આદિવાસીઓ માટે ખૂબ જ જુસ્સા અને ઉમળકા સાથે કામ કરનાર Jamburના HirBai Lobiનું માંદગી બાદ અવસાન થયું હતું. તાલાલા તાલુકાના જાંબુર ગામમાં પૂરા સન્માન સાથે Talala police guard of honour આપીને પદ્મશ્રી hirbai Lobiને અંતિમ વિદાય આપી હતી. આ વિસ્તારના સીદી આદિવાસી અને ખાસ કરીને મહિલા અને બાળકોના ઉત્થાન માટે hirbai Lobiના કામને ધ્યાને રાખીને તેમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. જેમનું નિધન થતાં સમગ્ર સોરઠ પંથકમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ છે. આફ્રિકાથી ગીરમાં મજૂરી અને જંગલની રખેવાળી માટે આજથી સદીઓ પૂર્વે સીદી આદિવાસીઓને આફ્રિકાથી લાવવામાં આવ્યા હતા. અહીં આવ્યા બાદ પાછલા એક સદીમાં સીદી આદિવાસી મહિલાઓ અને બાળકોનો શિક્ષણ અને સામાજિક રીતે સર્વાંગી વિકાસ થાય તે માટે તેમણે ખૂબ જ સારું કામ કર્યું હતું, જેને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અનેક પ્રસંગોમાં બિરદાવ્યા હતા. આ સિવાય Hirbaiના કામને ધ્યાને રાખીને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પણ તેમને એવોર્ડથી સન્માનિત કરાયા હતા. આ પંથકમાં સીદી આદિવાસીની મહિલાઓ માત્ર મજૂરી નહીં પરંતુ ભણીને કોઈ સારા હોદ્દા પર નોકરી કરે તેમજ તેમના બાળકો પણ ખૂબ સારો વિકાસ થાય તે માટે તેમણે જીવન પર્યંત સતત પ્રયાસો કર્યા હતા. Hirbaibenના આ પ્રયાસોને આજે સદેહે અલ્પ વિરામ થયું છે, પરંતુ તેમના દ્વારા કરેલા કામો અને તેમની સુવાસ આ વિસ્તારની સીદી આદિવાસી મહિલા અને તેના બાળકોને કાયમ પ્રેરણા આપતા રહેશે. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.